અ, આજે તનિષ્ક વડોદરા વીઆઈપી રોડ કારેલીબાગ પર જે તનિષ્ક સ્ટોર છે, એના થર્ડ ફ્લોર પર એક્સક્લુઝિવ ડાયમંડ જ્વેલરી કલેક્શનનું લોન્ચિંગ રાખ્યું હતું with fashion show, with customer testimonial, કસ્ટમરની જે ફીડબેક્સ હોય છે, જે અમારી જોડે વર્ષોથી જોડાયેલા છે, એમની જે રિક્વાયરમેન્ટ હતી કે તનિષ્કમાં ઘણા સમયથી ડિઝાઇન્સને લઈને કે new design introduction new design introduction હોય તો ઘણું સારું રહે તનિષ્ક માટે. સો એને ધ્યાનમાં રાખીને કંપનીએ ઓલમોસ્ટ વન હંડ્રેડ ફિફ્ટીથી લઈને one hundred seventy five designs new launch કરી છે and that a very excellent collection, જ્યાં એક કલેક્શન અપકમિંગ જે હમણાં ક્રિસમસ આવે છે, ડિસેમ્બર ટ્વેન્ટી ફિફ્થ આવે છે, એને ધ્યાનમાં રાખીને અને વિન્ટર જે કહેવાય છે ફેસ્ટિવલ ઓફ ડાયમંડ્સ, એ એકચ્યુઅલી હમણાં જે ચાલી રહ્યો છે સમય, એને ધ્યાનમાં રાખીને લોન્ચ કરેલું છે. સો એના પર ઘણી સારી ઓફર પણ છે. સો દરેક કસ્ટમર, દરેક બરોડાના દરેક નાગરિક આવીને, આ સ્ટોક અમારે બુધવાર સુધી એટલે પચીસ ડિસેમ્બર સુધી અમારા સ્ટોરમાં અવેલેબલ હશે, તો આવીને જોઈ શકે છે અને પરચેસ કરી શકે છે. મારું નામ તરુણભાઈ, સ્ટોર મેનેજર.
આજે તનિષ્ક જે ટાટાનું વેન્ચર છે, એના તરફથી ડાયમંડનું એક્ઝિબિશન છે, રિયલ ડાયમંડનું એક્ઝિબિશન છે. રિયલ ડાયમંડની સાથે સાથે સ્ટોન જ્વેલરી બી છે અને આ જ્વેલરી એટલી ફાઇન રીતે ડિઝાઇન કરેલી છે સ્પેશિયલ ડિઝાઇનર્સ દ્વારા અને આજે under the one roof all kind of jewellery are available. તો એઝ અ કસ્ટમર આપણને શું ચોઇસ બી રહેશે કે આપણને શું ટાઈપનું જોઈએ છે અને બધી જ્વેલરી ઓલ ઓવર ઇન્ડિયાથી એમના જેટલા બી સ્ટોર્સ છે, બધી જ્વેલરી અહીંયા અવેલેબલ છે આજે. અને તનિષ્કના જે ડાયમંડ છે, બેઝિકલી એ ડાયમંડની સાથે સાથે એ કમિટમેન્ટ છે, એ ક્લેરિટી આપે છે અને સાથે સાથે એ કેરેટ જે છે એ એટલું બધું ટ્રસ્ટેડ હોય છે કે એનું સર્ટિફિકેશન બી આપણને આપે છે અને સાથે સાથે શું એમની ડિસ્કાઉન્ટની જે બધી સ્કીમ હોય છે, સેવિંગની જે સ્કીમ હોય છે, એનો બી એઝ અ કસ્ટમર અમે લાભ લેતા હોઈએ છીએ. હું ડૉક્ટર ચેતના સેજુ.
Yeah, તો મેં આજે ફર્સ્ટ ટાઈમ રેમ્પ વોક કર્યું છે and it was really good. I like it and the jewelry was really good and everything matched to my outfit. So my father-in-law, he always come here and he gets a lot of jewelry. Personally, I am from America, so I wish that Tanishq was there so we can go and personally buy all the jewelry. My, my name is Sonia Patel.
C, આજે અમે આ એક એક્સક્લુઝિવ ડાયમંડ કલેક્શન લોન્ચ કર્યું છે. અ, ડિસેમ્બર મહિનો જેવો ચાલુ થાય છે, એનઆરઆઈ સિઝન અને ડાયમંડની સિઝન ચાલુ થતી હોય એવું કહેવામાં આવે છે. આ સિઝનને ધ્યાનમાં રાખી તનિષ્ક દ્વારા એક સરસ એક્સક્લુઝિવ ડાયમંડ જ્વેલરી કલેક્શન, જે ડિઝાઇનમાં ઘણી કન્ટેમ્પરરી બટ મોડર્ન લુકમાં ઘણી બધી કારીગરી, ક્રાફ્ટમેનશીપ, અરાઉન્ડ આઠ કારીગરી યુઝ કરેલી છે અને hundreds of and thousand of કારીગર આની અંદર ઇન્વોલ્વ થઈને એક એક ડાયમંડના પીસ એક્ઝિક્યુટ વેમાં સરસ ફિટિંગ કરી અને આ જ્વેલરી પ્રદર્શન કરવામાં આવ્યું છે.
આ જ્વેલરી પ્રદર્શન પચીસ તારીખ સુધી અહીંયા આગળ છે, પછી આ બીજી સિટીમાં મૂવ થઈ જશે. ને જે પ્રમાણે કસ્ટમરનો ને એનો રિસ્પોન્સ જે તમે પણ જોયું કે કસ્ટમરનો બહુ જ સારો પ્રતિસાદ છે અને people are loving the collection. We have got lot of appreciation. ઘણું એપ્રિશિએશન આ કલેક્શનને મળ્યું છે અને તમારા માધ્યમથી હું મારા કસ્ટમર અને બરોડા શહેરની જનતા અને આપને ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ કે અમને આ વસ્તુ શોકેસ કરવામાં અને પ્રમોટ કરવામાં તમે મદદ કરી છે. Thank you. Nirav Kothari. હું આ તનિષ્ક બરોડા અને આણંદ ખાતે ફ્રેન્ચાઇઝ ધરાવું છું. તનિષ્કના બરોડા અને આણંદ ખાતેના બધા સ્ટોર મારા અંડરમાં આવે છે. Thank you.
મારું નામ વિવેક વ્યાસ છે. હું તનિષ્કનો માર્કેટિંગ મેનેજર છું. આજ રોજ વીઆઈપી રોડ તનિષ્ક ખાતે થર્ડ ફ્લોર પર એક એક્ઝિબિશન, ડાયમંડ એન્ડ ગોલ્ડનું એક્ઝિબિશનનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. એક્ઝિબિશન્સ એટલા માટે થતા હોય છે કે more than designs, one thirty five designs જ્યારે અમે લોન્ચ કરી છે ત્યારે તનિષ્કના જે રેગ્યુલર કસ્ટમર્સ છે, જેને ઓલરેડી પરચેસિંગ કરીને ગયા છે, એવી અબાઉ વન ફિફ્ટી ફેમિલીઝને અમે અહીં બોલાયા હતા, જેમને નિહાળી કે આવી બધી ડિઝાઇન પણ હોઈ શકે છે. બધાએ ખૂબ એન્જોય કર્યો. વિથ કેટવોક મોડલ્સ પણ હતા, કેટવોક કરવામાં આવ્યું. બધાએ ખૂબ સરસ હાઈટી અરેન્જ કરવામાં આવી અને તમે જોતા હશો કે ફ્લોર આખો ફૂલ ભરેલો છે અને બધા જ કસ્ટમર બહુ હેપી હતા, કારણ કે તનિષ્કનો રોલ છે હંમેશા કસ્ટમર, કસ્ટમર અને કસ્ટમર, પબ્લિક માટે વિચારવું. પબ્લિકના ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે. બિઝનેસ એક એટલો ઇમ્પોર્ટન્સ હોતો નથી. બિઝનેસની સાથે એન્જોયમેન્ટ, નવું નવું કંઈક કસ્ટમર માટે વિચારણા બી એક જરૂરી છે કોર્પોરેટ હોવા છતાં. તો તનિષ્ક હંમેશા એના કસ્ટમરને લઈને બહુ જ બધા સારા સારા ઇવેન્ટ કરતું હોય છે, જેમાં આજે કર્યો છે અને કસ્ટમર is very happy. તમે ચારે બાજુ અમે આજે જોઈએ છે કે મારી નજર જોઈને અમને બહુ હેપીનેસ ફીલ થાય છે કે કસ્ટમર આજે હેપી થઈને જાય છે. બાઇંગ is not importance. તો thank you so much. અને મીડિયા કર્મીઓનો કે જે એમને પણ જોયું છે કે આજે માહોલ કંઈક પોઝિટિવ પોઝિટિવ રહ્યો છે, તો આજનો દિવસ બહુ સારો રહ્યો છે અને અમારી માટે બી એક યાદ રહેશે, કસ્ટમર માટે, તનિષ્ક માટે. ને thank you બરોડાના વાસીઓ. આવો ઓફર પણ ચાલુ જ છે, તો ગમે ત્યારે તમે આવી શકો છો તનિષ્ક, વીઆઈપી રોડ, કારેલીબાગ. Thank you.
અ, જેમ જાણો છો કે તનિષ્ક હંમેશ પોતાના કસ્ટમર્સ માટે હંમેશા કંઈક ને કંઈક નવું લઈને આવતું હોય છે. એવી જ રીતે હમણાં આપણી પાસે ઘણા બધા નવા કલેક્શન્સ આવ્યા છે. અહીંયા જે તમે સેટ્સ ડાયમંડમાં, ગોલ્ડમાં જે તમે નિહાળી રહ્યા છો, આ બધા ટોપ હંડ્રેડ કેટેગરીના સેટ્સ છે આપણા, જેને ઓવરઓલ ઇન્ડિયામાંથી આપણે સ્પેશિયલી આપણા કસ્ટમર માટે મંગાવ્યા છે. અને સાથે સાથે તમે જોશો તો અહીંયા ડાયમંડ વિશે ઘણું બધું અમારા કસ્ટમરને નોલેજ પણ આપવામાં આવ્યું છે કે તમારે ડાયમંડ લેવો હોય તો કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કઈ કઈ બાબતોમાં જરૂરી છે કે તમે કઈ વસ્તુ માટે અવેર રહો, જેનાથી ડાયમંડનો બાઇંગ એક્સપિરિયન્સ તમારો સારો થાય.
અમે જે કંઈ પ્રોડક્ટ આપીએ છીએ કસ્ટમરને, એ કસ્ટમરને બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ આપીએ છીએ અને આના અમારા જે રેગ્યુલર કસ્ટમર્સ છે તે જાણે જ છે એ વિશે. છતાંય હર હંમેશ કંઈક નવું આપવું છે અમારે, એટલા માટે આજે અમે આ પ્રોગ્રામ કર્યો છે, જેની અંદર ઘણા અ, અમારા પોતાના કસ્ટમર્સ જે છે એમણે રેમ્પ વોક કર્યો છે.